આવી રીતે તમે ચા બનાવો ને તો છે ને ચા બને એક નંબર. બોલો, તમે પહેલાં પાણી નાખો અને એને બરોબર ભૂકી નાખીને ખાંડ નાખીને કાળો મહી કરો ને ચા, એ શામાં કાંઈ કાઢી લેવાનું હોય નહીં. હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને આજે હું ચા બનાવું છું સવાર સવારમાં વહેલો. એટલે ચા પહેલાં કેવી રીતે બનાવવાની હું તમને કહું. ફાઇનલ ચા છે ને એની એની રીત કેવી, સાચી રીત શું છે ને એ હું તમને કહું. જો પહેલાં છે ને આવી રીતે છે ને દૂધ નાખી દેવાનું અને પાણી તમારે જેટલું નાખવું એટલું નાખવાનું, તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું. અને પહેલાં એને ગરમ થવા દેવાનું. ઓલું તમે જેમ કરો ને ભાઈ, પહેલાં પાણી નાખી દેવાનું ને એમાં ભૂકી નાખવાની અને એમાં ખાંડ નાખવાની અને એને બરોબર પકાવવાનું, પછી પાછળથી દૂધ નાખવાનું, એવી રીતે નહીં. તમે જો આ ચા કેવી રીતે બને છે નહીં. પહેલાં આને છે ને ધીમે ધીમે થોડુંક ગરમ થવા દેવાનું, સહેજ હતપ થઈ જાય, ઉકળે ને પછી જ આમાં ખાંડ, ભૂકી અને એવું બધું નાખવાનું. જો તમે ચા હમણાં કેવી બને છે નહીં. હવે જો ભાઈ દૂધ છે ને સહેજ સહેજ ઉકળવા માંડ્યું, સહેજ હતપ થઈ ગયો તો નાખી દઈ ખાંડ એમાં. તો અમારે તો અમારે માપ પ્રમાણે ખાંડ નાખવાની હોય, તમારે તમારે કેવી રીતે નાખવાની જોવાનું. અમે તો અહીંથી નાખું બે વાટકી બરાબર. આ નાખી નાખી દીધી ખાંડ અને આ નાખું ભૂકી. અમારે ભૂકીમાં જો એલચીવાળી ભૂકી છે, એટલે એલચી અંદર નાખી દીધી. જો ભૂકો કરીને તમે અંદર નાખજો ને તો તમારે ઓમ એલચી ઉપરથી નાખવી ન પડે. જો ભૂકો કરી નાખી દેવાની એલચીને બે ત્રણ દાણા જે નાખવા હોય. હું નાખી દઉં છું ભૂકી. ચાલો થઈ ગઈ ભૂકી. અને પછી થોડોક હું આદુ નાખી દઉં. આવી રીતે તમે ચા બનાવો ને તો છે ને ચા બને એક નંબર. બોલો, તમે પહેલાં પાણી નાખો અને એને બરોબર ભૂકી નાખીને ખાંડ નાખીને કાળો મહી કરો ને ચા, એ શામાં કાંઈ કાઢી લેવાનું હોય નહીં. આ શામાં તમે જો ચા એક નંબર થાય. એટલે સાચી રીત આ જ છે ચા ચા બનાવો. આમાં પાણી બળે પહેલાં, ઓલામાં પાણી બળી જાય ને ભૂકી બળી જાય ને ખાંડે બળી જાય ને બધું પહેલાં બળી જાય, વાં વધે કાંઈ નહીં. સાચી રીત આ છે ચા બનાવવાની. થઈ ગયું. ચા બને એક નંબર રગડો. અમારે આ એક કેટલી ભરાઈ જાય આમ.
આ ઉકળશે ને હમણાં એટલે પછી હું શું કરે ખબર, અને પછી ને હમણાં થઈ જાય ઉકળી જાય. અને છે ને આવી રીતે જો આવ્યો ઉફાણો, ઉફાણો આવ્યો ને એટલે હું આવી રીતે છે ને આમ લઈ લેવાનું. તો ગેસને છે ને ધીમો ધીમો કરી નાખવાનો છે આવી રીતે ગેસ ધીમો થઈ ગયો. ધીમી ધીમા ધીમી આંચે છે ને અને પકવવાનો સાને. ઓલો ફૂલે ફૂલ ગેસ હોય તો એ ઉફાણા ચાલુ જ રહે, ઉફાણા ચાલુ નથી રાખવાનો, એને ધીમી આંચે પાકવા દેવાનો. એના આને એકમેક કરી નાખવાનો છે આમ. પાકશે છે ને ફરતા એ ઓલી કોર જામ છે ને આમ એ એ હાસો સા થઈ જાય. પછી કોરને પછી એટલે લેવા ટાણી કોર બોર બધું કાઢી લેવાનું, આમાં બધા મલાવી પછી ચા નાખી દો, ચા બની જાય એક નંબર છે. તો ચા છે ને ચા આપણો ફાઇનલ જો થઈ ગયો ને તૈયાર પાકીને. ફરતા જે ઓલી કોર જામી છે ને એ કોર મહત્વની છે. આ રીતે તમે ચા બનાવો ને એટલે એક નંબર ચા થાય. જો હમણાં આપણે છે ને આને ગાળી લઈ આ કીટલીમાં. ગેસ કરી દઉં છું બંધ.
તમારે સાખું હોય તમારા ઘરે આવી જાય.
હા, જો આ આજે ફરતા જે જામ્યું છે ને એ જ મહત્વનું છે. આ તમે કરી લો ને આમ મલાઈ નાખવાનું. કોઈ જો માપ જ હોય કુદરતી. જો આખી કીટલી છે ને મીડિયમ થઈ ગઈ ને અત્યારે જો શિયાળામાં ગરમ ન લાગે, એનું ઉપર આમ કરો ને તમે ચા એટલો ચા પીવાનો, આપણે કંઈ વધારે ન હોય એટલો ચા પી લઈ. બેની જાય સ્કૂલે અને એ દાદાને ચા દેવા ગઈ. જો અત્યારમાં ગઈ દાદાને દે ચા, દાદા સવારમાં ચા પી લે જાય તાપતા તાપતા. બેની સ્કૂલે જાય. કેટલા ભણો છો તમે? હે, કેટલા કેટલા ભણો છો? આજ કેમ વહેલું જવાનું?
શનિવાર છે.
આ શનિવાર છે એમ ને? હા, શનિવાર છે ભાઈ. આ બાળકો વહેલા જાય છે ભણવા. અરે બેની ખાધું તે?
ના.
જાવ દો, હાલો બાય બાય. હાલો ટાટા. હે, નાસ્તો કર્યો ને? નથી ખાવું એમ કે. હવે ધ્યાન રાખી જાયજો, વહેલા વહી આવજો.
તો ગાઈસ, બાય બાય, ટાટા.
હાલો હા. સવાર સવારમાં બહારનો માહોલ તમે જો, કબૂતરા જો બે ગયા કેટલા મસ્ત બેઠા સવારમાં ભણવા જાય છે. અમારા ભાઈ ગામડામાં આવવું હોય થઈ ગયા છે.